સંઘાણી રંજનબેન છે. હું Gujarat આંગણવાડી કર્મચારી સંગઠનની ઉપપ્રમુખ છું અને સૌરાષ્ટ્ર ઝોનની પ્રમુખ છું.
આજે વિરોધ કરવામાં આવ્યો છે આંગણવાડી કર્મ બહેનો અને આશા વર્કરો દ્વારા, શું કહેશો, શું માંગણીઓ છે તમારી?
જો આંગણવાડી વર્કર હેલ્પર અને આશા વર્કરને ફેસિલિટર બહેનો ઘણા સમયથી સરકારમાં અને અધિકારીઓને આવેદન દેતા આવે છે અને આવેદન પહોંચાડતા આવે છે. ધારાસભ્ય, સંસદ સભ્યો સર્વેને આવેદન આપેલા છે, પણ આ સરકારમાં કોઈ અમારા જૂની માંગણી છે એ એકમાંથી એક પણ પ્રશ્નનો ઉકેલ લાવ્યા નથી. તો અત્યારે બહેનોએ બધાએ મળી અને સંયુક્ત 2 દિવસની હડતાલનો પ્રોગ્રામ રાખ્યો છે, કામથી અળગા રહીને.
શું માંગણી શું છે તમારી?
આંગણવાડી વર્કર બહેનોની માંગણી છે કે વયમર્યાદા દૂર કરો, નિવૃત્તિ વયમર્યાદા વધારો અને પ્રમોશનમાંથી વયમર્યાદા દૂર કરો. મોબાઈલ આપ્યા છે એ ચાલતા નથી તો નવા મોબાઈલ આપો, અને મોબાઈલ એવા પ્રકારના આપો કે ગુફા હોય કે પહાડ હોય તો તમામ જગ્યાએ એક જ સરખું નેટ આવવું જોઈએ. બેન હાજરી પૂરે અને સરકાર સુધી ન પહોંચે, સુપરવાઇઝર સુધી ન પહોંચે તો બહેનોની ગેરહાજરી ગણાય અને બહેનોના પગાર કપાય. તો આવા મોબાઈલ પાછા લઈ લઈએ અને સારા મોબાઈલ આપે. બીજું, બહેનોને જે નિવૃત્તિ વય મર્યાદા છે એ વધારે. સુપ્રીમનો ચુકાદો આવેલો છે કે ગ્રેજ્યુટી ચૂકવો, તો સત્વરે ગ્રેજ્યુટીનું ચૂકવણું ચાલુ કરે. આશા વર્કર બહેનોનો કામનો ટાઈમ ફિક્સ કરે, આભા કાર્ડ ને આયુષ્માન કાર્ડ બંધ કરે. કેમ કે ઓફિસોમાં કોમ્પ્યુટર ઓપરેટર રાખેલા જ હોય છે, તો એ લોકોને શું કરવાનું? તો આશા વર્કર બહેનો પાસે આવું કામ કરાવે અને આંગણવાડી વર્કર બહેનોને રજિસ્ટર અને મોબાઈલ બે રાખવાના. તો કાં તો સરકારને મોબાઈલમાં જ કામગીરી જોતી હોય તો રજિસ્ટર નાબૂદ કરે અને રજિસ્ટર રાખવા જ હોય તો મેઇન 3 રજિસ્ટર રાખે.
હવે આગામી સમયમાં માગણી નહીં સંતોષાય તો કઈ પ્રકારની રણનીતિ રહેશે તમારી?
સરકાર એવા મોટા મોટા ફંક્શનો કરે છે સ્ત્રી સશક્તિકરણના, તો anganwadi worker, helper, ASHA worker, facilitator તમામ સ્ત્રીઓ જ છે, તો સ્ત્રીઓનું શોષણ થાય છે ડગલે ને પગલે. અને આ એક નારી છે, નારીને આપણા પુરાણોમાં જગદંબા કીધી છે. જો આગામી દિવસોમાં અમારી આ માંગણીઓનો સ્વીકાર કરવામાં નહીં આવે, સરકાર કાંઈ અમારું સાંભળશે નહીં, તો આ બહેનો એના અસલ સ્વરૂપમાં આવી અને રણચંડી બનશે, જગદંબા બનશે. તો તમામ ગામડે બહેનોના ઓછામાં ઓછા 1000 ઘરના કોન્ટેક હોય છે, તો ચૂંટણીનો પણ બહેનો બહિષ્કાર કરી શકે છે અને મતદાન પણ અટકાવી શકે એટલી હદે આ બહેનો બોલે છે. અને આના પર કરતા પણ વધારે બહેનો ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી આપે છે.
બાંધવું પડે.